દીવના પટેલવાડી ખાતે 3 દિવસીય જય હનુમાન જયંતિ ઉત્સવની ઉજવણીની સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. હનુમાનજીના નવા મંદિરમાં મૂર્તિની વિધિવત રીતે સ્થાપના કરવામાં આવશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના પટેલવાડી ખાતે ભવાની માતા મંદિર પાસે હનુમાન દાદાના નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં હનુમાન જયંતિના દિવસે હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. આજથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો હતો. આજે હવન, આરતી, પૂજા અર્ચના કરવામાં આવી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હનુમાન જયંતિ ઉત્સવ પણ 3 દિવસ સુધી ચાલશે, જેમાં હરરોજ પૂજા વિધિ, મંત્રોચ્ચાર સાથે હવન તથા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવશે.
મારું નામ બાબુદેવજી બામણિયા છે અને આ જે મંદિર છે એ ધોરાવાડીથી માંડી અને બેટાવાડી સંયુક્ત કોળી સમાજ વતી આનું સંચાલન થાય છે અને એ સંચાલન મારા હસ્તે થાય છે. અમારા વાડી વિસ્તારની આ એક જ મંદિર એવું છે કે જે મંદિર સમાજ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે. આજે મહાવીર જયંતિ છે અને મહાવીર જયંતિ આજે પહેલો દિવસ છે અમારે હનુમાન મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો. એટલે આજનો દિવસની જે વિધિ હતી પૂર્ણ થઈ. આવતીકાલે બીજા દિવસની વિધિ થાય અને મંગળવારે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ જાય. આમ અમારે 3 દિવસનો અહીંયા પ્રોગ્રામ છે.